સુરતના ઉધના વિસ્તારમાં આધુનિક સુવિધાઓથી સજ્જ નવીન વર્કશોપ ડેપોનો લોકાર્પણ સમારોહ યોજાયો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે રિબિન કાપી નવીન વર્કશોપ ડેપો ખુલ્લો મૂકવામાં આવ્યો.
ઉધના ખાતે રૂપિયા ચાર પોઈન્ટ બોતેર કરોડના ખર્ચે સુરત એસટી વિભાગ દ્વારા નવનિર્મિત આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા સુવિધાયુક્ત ડેપો વર્કશોપનું વાહન વ્યવહાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે વાહન વ્યવહાર રાજ્યમંત્રીએ જણાવ્યું કે છેલ્લા બે વર્ષમાં ગુજરાતમાં હજારોની સંખ્યામાં નવી બસો જાહેર પરિવહન સેવા માટે શરૂ કરવામાં આવી છે. ગુજરાત એસટીના ઇતિહાસમાં પ્રથમવાર પ્રતિદિન પચીસ લાખ મુસાફરો આવાગમનની સેવા આપવામાં સફળતા મળી છે, ત્યારે આગામી સમયમાં ત્રીસ લાખ મુસાફરો પ્રતિદિન મુસાફરી કરતા થશે એવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો. સુરતમાં નવા ડેપો વર્કશોપ સ્થાનિક બસો માટે ખૂબ ફાયદાકારક નીવડશે એમ જણાવ્યું. વધુમાં તેમણે કહ્યું કે મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ બે દિવસ અગાઉ નવી વીસ હાઈટેક વોલ્વો બસોની શરૂઆત કરવામાં આવી છે, જેમાં સુરતને આઠ, રાજકોટને આઠ અને વડોદરાને ચાર બસો ફાળવવામાં આવી છે. આગામી સમયમાં કુલ અસી જેટલી નવી હાઈટેક વોલ્વો બસો શરૂ કરવામાં આવશે. આ બસ સેવાનો લાભ નવરાત્રી, દિવાળી જેવા તહેવારોમાં મળી શકશે. મુસાફરોની સુરક્ષા માટે સબમરીનમાં ટેકનોલોજીનો ઉપયોગ થાય છે, તેનો આ હાઈટેક વોલ્વો બસમાં ઉપયોગ કરાય છે, જેથી મુસાફરી આનંદદાયક અને અત્યંત સુરક્ષિત બની રહેશે.